મિત્રો, તારીખ છે 1 ઓગસ્ટ અને આપણે અમદાવાદમાં ફાઇનલી comeback કરી લીધું છે. આપણે અત્યારે સેવી શિવરંજનીને વાગ્યા છે રાતના 2 અને આપણને મિતભાઈ લેવા આવે છે. જોવી હવે ક્યારે આવે, સહી સલામત પુગાડી દે છે કે નહીં. ભાઈ એને કહ્યું ને પૂછા પૂછ થયા છે, એકવાર ના પાડી ખબર નથી પડતી કે ભાઈ નથી આવું કીધું, લેવા આવે છે તોય તમારે ક્યાં જવું છે, ક્યાં જવું છે. અરે ભાઈ મારે આવવું છે, હું આવી જાય, તમે શું ખોટી લપ આદરો છો યાર. જો મિત્રો, આ લેવા આવી ગયો છે, આમ ઊભો તો બસ ઊભી રહી છે અહીંયા, આને કઈ ખબર જ નથી પડતી.
अच्छा, हमको सिखा रिया है।
બસ અહીંયા ઊભી રહી છે મારી બસ, અહીંયા ઊભી રહી ને પણ. હા હાલો, હું તારે બોલ ને, કા બંધ થઈ ગયું? સિંહને આમે બધાને બોલતી બંધ જ થઈ જાય, સમજો તું. હારા હારા બંધ થઈ જાય. તું શું વસ્તુ હો ખહુરિયા?
આવા ખહુરિયા ઝાઝા થઈ ગયા યાર, એની પીડા થાય છે.
તો મિત્રો, વાગી ગયા રાતના 3, આપણે આવી ગયા છે શિવરંજની ઘેરે. આપણને મન છે છોડા પીવાનું, જો આપણે અડધી પી હોત લીધી, પછી યાદ આવ્યું કે Vlog ઉતારવાનું તો બાકી છે, કોન્ટેન્ટ તો છાપવું ને, એટલે પછી આપણે થોડુંક છાપી લીધું. રસ્તામાં dogeshbhai મળ્યા હતા, એ તમે આગળ વિડીયોમાં જોયું જ હશે. હજી જો આમ કે આટા મારે તમને આમાં નહીં દેખાય. તો મિત્રો, વાગી ગયા છે ક્યાંક 4 જેવું વાગ્યું છે. આપણે સોડા પીને ખાઈને બધું થઈ ગયા છે હવે રેડી. આ જો આપણે ભેગા હર્ષિલભાઈ આવ્યા હતા સોડા પીવા, એણે પીધી ને એને શરદી થઈ ગઈ છે.
એ થાય ભાઈ એવું અત્યારે. ટાઈમ ખરાબ હાલે.
એનો ટાઈમ ખરાબ હાલે, આપણો ટાઈમ ફાસમ ફાસ હાલે. મબળી વાત કરવાની થતી જ નથી હવે. સારું, થી મળીએ નેક્સ્ટ વ્લોગમાં. See you, bye bye, tata, જય સિયા રામ.